તો મિત્રો, હું લઈને હેડ્યો હું દહીં છે ઘરનું, એટલે અમારે બનાવવાનું છે દહીં તીખારી. અને એના બીજી રીતે કહેવાય વંગારેલું દહીં અને બાજરીનો રોટલો. તો આપણા ભાઈઓ લોકેશન ઉપર પહોંચી જાય, તમે આવો, હું તમને લઈ જાઉં. હડો મારા અંગત. મુકેશજી, એટલે કેટલી વાર છે?
હા, આ બસ આ મરચાં વાટી દેવા થયો.
તો આપણા બુધાલાલને બોલાવો અને આ મરચાં અને પેલો આ મસાલા હું લાવ્યો પેલું બાદ મેલ્યા હતા ને તે મસાલા ને આ દહીં, બરોબર?
હા હા બરોબર.
હું દેતવા હળગા દઉં, તમે બુધાલાલના મરચાં લસણ ને બધું આલો, એ વાટી નાખી ફટોફટ ચટણી બનાવી દઈ.
હા હા, તો બુધાલાલ પીડી બાદ બેઠા, તમે કહેજો ત્યાં આવીને ખોડી નાખે, બરોબર?
હા, તો હું બુધાલાલને મોકલું ને હું દેતવા હળગાવું, બરોબર?
એ સારું.
હા બુધાલાલ, એ બુધાલાલ,
હા હા હા,
મોકવા દેતો અમે હળગાઈ દીધો. હા, એ ફટોફટ જઈને પેલું ખોડી નાખો એટલે ચટણી બની જાય તો વંઘાર થઈ જાય ફટોફટ.
સારું બરો.
હા, જલ્દી જો.
મિત્રો, આપણા ભાગમાં ચટણી બનાવવાનો વારો આવ્યો છે, ત્યાં આપણે ચટણી બનાવી દઈએ. પહેલાં લીલો મરચાં નાખીએ, પછી લસણ નાખીએ, જીરું નાખીએ, મીઠું નાખીએ અને છેલ્લે હવે કાશ્મીરી મરચું દળેલું કલર માટે. એમાં આપણે થોડું પાણી વેડશું.
મિત્રો, મરચું તૈયાર થઈ ગયું.
તો મિત્રો, હવે કઢાઈ આપણે ગરમ થવા મેલ દીધી હતી અને એમાં આપણે તેલ રેડ દઈએ. આપણે બનાવવાનું છે દહીં વઘાર. ત્યાં બુધાલાલ, લાવ પેલા બધા મસાલા લઈને બધું લઈને આવતા જ રહો. હડો હવે ઈકનનું કશું કોમ નહીં.
લાડો.
લાવ થોડો દેતા પેલો કરો.
ભરે જો હાલ.
હા.
લાવ હોણ લાવ. જોજે, થોડી રહી નાખજો, ગરમ થયું કે નહીં? હા,
લોડો, તેલ ગરમ થઈ ગયું જોજો બુધાલાલ.
થઈ ગયું થઈ ગયું.
હા, તો એમાં આપણે આ રહી નાખી દઈએ.
બસ બસ, રહી તો માપે હારી યાર.
એમાં આપણે આ મીઠા પત્તા લેબડાના, એના સ્વાદ સારો આવે થોડો.
લેબડાના. હા,
હા, જો અરે પેલો તમાલ પત્તા ને ઉભા રહો, લ્યો પકડો, હું ભાજી નાખું તોડીને થોડો, એનાથી થોડો સ્વાદ સારો બદલાય.
તમાલપત્ર.
બસ લાવો, લો પકડો. એમાં આપણે આ ચટણી બનાવેલી હતી ને, તમે બનાવી ને હમણાં, એરી નાખી દઈએ.
હો હો.
હલાવો હલાવો, લાવો બુધાલાલ.
હા, બોલો ને.
હવે આ જીરું ચમ બાચી રાખ્યું ખબર?
હા,
કે દાઢી ના જાય એટલા માટે. એટલે હવે આપણે આમાં જીરું નાખી દઈએ એટલે સ્વાદ થોડો સારો પકડે. મરચાને થોડું સડવા દઈએ.
બુધાલાલ, હવે ઉતાર દો ભાઈ, થોડું ઠરવા દો આને, કારણ કે પેલું દહીં રહ્યું ને આમાં નાખશે ને તો ફાટી ના જાય આમ એકદમ.
હા,
હવે મેલો મેલો અને દહીં લેતા હોય એટલી કડા જો લાવજો બુધાલાલ.
લ્યો, ઠરી ગયું.
આ ચમચી લઈ લો. હવ હવ અમરે ગયો. હા, લો પકડો, લાવો પેલી વળછી લાવો. બુધાલાલ, રોટલા બોટલા લાયક નહીં લાય, બનાયક નહીં બની ગયા?
હા, લા લા યાર, હવ
જોવા તા આમ રંગ બંગ કયો આવ્યો.
Complete complete. લડો પેલા કર લઈ લડો.
થોડો બુધાલાલ, એના ઉપર કોથમીર નાખી દઈએ તા.
હા હા, નાખી દો. લડો.
મિત્રો, દહીં વઘારેલું એકદમ સુપર બન્યું છે, પણ એક ખાલી થોડુંક સ્લાઇડ મોડું બની ગયું છે. થોડું ચીખું હોત ને તો મજા આવે વાત ખાવાની હો.
હોટલમાં ખાઓ ને એના કરતા ક્ષેત્રમાં બને, ક્ષેત્રમાં ઘર જેવું હોય ઘેર બનાવીને ખાવાની બહુ મજા અલગ છે.
એક નંબર બન્યું હોય દહીં વઘારેલું. તમે બનાવજો અને પછી કોમેન્ટમાં લખજો કે કેવું બનાવો.
મિત્રો, વસ્તુ એક નંબર બની છે અને બહુ મસ્ત બની છે. અને તમે આ રેસીપી જોઈ અને તમારા ઘરે ટ્રાય કરજો અને પછી કોમેન્ટમાં લખજો કે કેવું બનાવ.
સુપર.
સુપર.